આજે ગોધરા ખાતે ભારતીય સેનાને અભિનંદન આપતા રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત રેન્જ આઈજીઆર અને વી અસારી સાહેબ, એસપી હિમાંશુ સોલંકી સાહેબ, સાંસદ શ્રી રાજપાલ જાદવ સાહેબ, સાંસદ ડોક્ટર જસવંત પરમાર સાહેબ, ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી, જિલ્લા પ્રમુખ શ્રી મયંક દેસાઈ, ધારાસભ્ય શ્રી ઓ ફતેસિંહ ચૌહાણ, નિમિષાબેન સુથાર, સર્વે હોદ્દેદારો, સર્વે સમાજના અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા. યાત્રા સાવલીવાડ આવી પહોંચતા તેનું સ્વાગત મુસ્લિમ સમાજના મૌલાના સાહેબ અને અગ્રણીઓ દ્વારા કરવામાં આવેલ. તેમાં આ વિસ્તારના કાઉન્સિલર અકરમભાઈ દિવાન અને તેમના ગ્રુપ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી અને યાત્રાનું ફૂલહારથી સ્વાગત કર્યું. સાથે ઉપસ્થિત અકરમભાઈ આમિર રાજા ફિરોજ ખાન પઠાણ માસ્ટર અકબર બેગ મિર્ઝા હકીમ મિસ્ત્રી સવ નવયુવાનો દ્વારા કરવામાં આવતા કોમી એકતાના દૃશ્યો સર્જાયા હતા અને જય હિન્દના નારાથી શોભાયાત્રા ગુંજી ઉઠી હતી. સાથે હાજર રહેલ સઈદ ખાન પઠાણ, મહેબૂબભાઈ દિવાન, તલ્હા શેખ, લિયાકત પઠાણ એ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. જય હિન્દ.